આજરોજ જેઠ સુદ પૂર્ણિમા નિમિત્તે અરવલ્લી જિલ્લાના યાત્રાધામ શામળાજી ખાતે ભગવાન શામળિયાના દર્શને હજારો ભક્તો ઉમટ્યા હતા. પૂર્ણિમાના પાવન અવસરે નિજ મંદિરને ફૂલોથી શણગાર્યું હતું, જ્યારે ભગવાન શામળિયાને પણ વિશેષ સાજ શણગાર કરાયા હતા. ત્યારે ભગવાનના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો લાઈનોમાં જોડાઈ દર્શનનો લાભ લીધો હતો. તો દિવસ દરમિયાન હજારો ભક્તો ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવશે.
જય શ્રી કૃષ્ણ. આજે જેઠ સુદ પૂર્ણિમા, શામળાજી વિષ્ણુ મંદિર ખાતે ભગવાન શામળાજીને સુંદર મજાના શણગાર કરી અનેક ભક્તો દર્શન કરી અને ધન્યતાનો અનુભવ કરે તેવી સુંદર મજાની પૂર્ણિમા. એમાં ગત દિવસે ભગવાન જ્યેષ્ઠાભિષેક સ્નાન પણ હતું અને ગત દિવસે વટ સાવિત્રી પૂર્ણિમા તરીકે પણ વ્રત પણ હતું. આજે ભગવાનના સુંદર મજાના દર્શનની પૂનમ હોવાથી અનેક ભક્તો દર્શન કરીને ધન્યતા અનુભવે છે.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.